Friends, good afternoon, welcome to back Panchal family vlog. ઘણા બધા વર્ષો પછી પાછા વ્લોગમાં આવી ગયા છીએ. વર્ષો કીધું ને તો મમ્મી ચોકઅપ થઈ ગઈ.
ઘણા ટાઈમ પછી,
શું કહેવાનું?
ઘણા ટાઈમ પછી.
ઘણા વર્ષો, દસ બાર વર્ષ પછી પાછા વ્લોગમાં આવી ગયા છીએ અમે લોકો. મસ્ત પેટ ભરીને બધાએ જમી લીધું છે. મમ્મી હવે ખાવાનું વધ્યું છે બધું હવે મૂકે છે. દિવ્યા બે કઈ ગઈ છે વ્લોગમાં પાછી. મામા મહિનો કરવા ગઈ હતી વેકેશન. અહીંયા પપ્પાનો જેક રમે છે મસ્ત. જેક પપ્પાને મસાલો ખાવા જ ના દે. જો ખાલી તમે.
આ ભાત છે ને પૂરી માટે વાસ આવે મને ખબર છે.
ઓકે ફ્રેન્ડ, ચલો મળીએ છીએ. હવે જમી લીધું છે, મસ્ત સોઈ જઈએ છે, ઉઠીને તમને મળીએ.
દૂધ આલ મને. હું લેતી તો જાઉં બહાર મેળવા જાઉં.
પપ્પાને હેરાન કરે, જુઓ તમે. મમ્મી જો, ઓહો કેવી વાલી વાલી કરે પપ્પાને. જો હાથે કરીને પાછા ખુલ્લું રાખે પપ્પા. ના, તમને પછી હેરાન જ કરે, એટલે જ તમારી જોડે આવે. તમે એને ખવડાવતા જ લાગો છો. જેક, જેક, જેક અહીંયા. જેકને પપ્પા જોડે સારી ભાઈબંધી થઈ ગઈ છે. પપ્પા જોડે જ ફરે છે પાછું. એનું સ્ટેન્ડ લઈ લીધું. તમે જુઓ જેકે બારીની હાલત કરી છે. જુઓ આ બધું. કોઈને આવી ડિઝાઇન કરાવી હોય તો મેસેજ કરજો. જેક આવી ડિઝાઇન કરી આપે છે.
અને દૂધ આપી પછી ખાવા આપી.
હમ હમ જેક પપ્પા બોલાવે જો. જેક,
એની જેવી ઊંચી થઈને જોવે છે કે આ લોકો મારું તો છે જ નહીં.
ભૂરીને ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા મમ્મી ભૂરીનું દૂધ ને ભાત બનાવે છે. એટલે ભૂરી રાહ જોઈને બેઠી છે અહીંયા. ભૂરી, ભૂરી, ભૂખ લાગી છે ભૂરી?
આ સીધું મોટું પડે છે કે જોવા દે, બીજું નાનું સીવું ના પહેરાવું.
ભૂરીને જેકની બીક લાગે છે ભાઈ જોરદાર. જેક આવે ભૂરી, જેક આવે જો કેવું જોવે છે. ફ્રેન્ડ્સ ગુડ ઇવનિંગ. ઊંઘીને ઉઠી ગયા છે બધા. પપ્પા ગેમ રમે છે, જેક જુઓ મમ્મીને ઉઠાડે છે. શું કરે છે જેક? જેક શું કરે છે? મમ્મી ઊંઘી છે ને તો જેક એને ઉઠાડે છે મમ્મીને. જેક જેક ફોન ઉપર જ બેસી જાય. કે ચલો ફ્રેન્ડ્સ, દિવ્યા શું કરે છે જોઈએ. શું કરે છે? ચા બા બનાવો. જો તમે જેક કઈ રીતના આવીને બેસી જાય છે રસોડામાં. આવીએ એટલે કીધા વગર રસોડામાં આવી જ જાય આપણા જોડે.
ચાલો.
ચલ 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 ચલ, બે જા. ઓકે ચલો ફ્રેન્ડ, આને છે ને રસોડાની આદત પડી ગઈ છે. જુઓ, ફોન ઉપર બેસી ગયો અત્યારે, ફોન ઉપર જઈ આવી ગયા છે બ્લોગમાં. કપડા બપડા બદલી નાખ્યા છે મસ્ત. આજે તો મેં, મમ્મીએ, દિવ્યાએ ધાબુ બાબુ ધોયું છે મસ્ત. કેમ કેમ
ના ના.
દિવ્યા કે મારો વિડીયો ના આવતા હતા, મારો વિડીયો ના આવતા હતા એમ કરે. પપ્પા મસ્ત ગેમ રમે છે, મેચ જોવો છે, મેચ જોવો છે એમ.
મેચ જોઉં છું.
ઓકે, વિશાલભાઈ તો જાણે એમ વર્ષોથી કામ કરીને આ થાક્યા હોય એટલે ઊંઘી ગયા છે મસ્ત. જેક જેક શું કરે છે? જેક ના ડિનર ચાલુ થઈ ગયું છે, એપલ મળ્યું છે ડિનરમાં. આજે તો મમ્મી લોકોને જમવાનું નથી બનાવવાનું, રજા છે.
આગળ પડ્યું
શું ખાવા જવાનું મમ્મી?
ઢોસા. પંખો બંધ કરે.
શું ખાવા જવાનું?
ઢોસા,
ઢોસા. ઓકે, ઢોસા ખાવા જવાનું છે આજે. ચલો, એ લોકોને ઢોસા ખવડાવી મળીએ છીએ આપણે ત્યાં.
પંખો બંધ કરી ચાલુ
હેલો ફ્રેન્ડ્સ, આવી ગયા છે મસ્ત ઢોસા ખાવા ચાનું ઢોસામાં. આમાં આ લોકો સ્કીમ સારી આપે છે, અનલિમિટેડ ને લિમિટેડ. મમ્મી, તે શું મંગાવ્યું?
મસાલા ઢોસા.
લિમિટેડ. તમે?
મૈસૂર જ ખાઉં છું હું તો.
અનલિમિટેડ. તે તે બી અનલિમિટેડ જ મંગાવ્યું હે?
હા
ઓ એડિટિંગ વાળા ભાઈ,
હા, લિમિટ
ઓ એડિટિંગ વાળા ભાઈ, આમું તો જો. ઓ ભાઈ,
જોઈ લ્યા.
ઓ ફોન વાળી, ઓ ફોન વાળી, આમું તો જો. આમું નહીં જોવાનું, ખાલી ખાવાનું શું મંગાવ્યું. ઓકે, મારા લોકોના ઢોસા બોસા આવી ગયા છે મસ્ત. મસાલા, ચટણી બટની, સંભાર.
વાટકી એમને મફત આવી છે, મફત આવી.
વાટકી વાટકી ફ્રી આવી છે એમ?
ત્રણ ચમચી આવી.
ઓકે ઓકે, સારું સારું.
કેમ ત્રણ ચમચી?
ઓકે ફ્રેન્ડ, ચલો મળીએ. જમવાનું બધા જમવાનું ચાલુ કરી દીધું છે દબા દબી. આજે ને પપ્પાની પેપ્સી આટલી પી ગયો છું, પાછો પપ્પાને કહે છે કોણ પીવે છે પેપ્સી?
તું પપ્પાને વાતો કરાય છે ને, પેપ્સી પીતો જાય.
અમારે મારા પેપર આવે આટલા બધા, એક અહીંયા મૂક્યો, એક અહીંયા ને એક અહીંયા. ઓકે ફ્રેન્ડ, ચલો જમી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to back Panchal family vlog. રાતે જમીને આવીને બધા સૂઈ ગયા હતા, થાક્યા હતા આખા દિવસના. વિશાલભાઈ એમનું કામ કરે છે, પેલો નીચે જેક એનું કામ કરે છે. ઓકે ફ્રેન્ડ્સ, આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો પંચાલ ફેમિલી વ્લોગ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને શેર વધારેમાંથી વધારે કરો. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ છીએ એક નવા વ્લોગમાં.